શ્રી Swaminarayan ભગવાનની જય. હરિભક્તો મિત્રો, સર્વને Jay Swaminarayan. હરિભક્તો મિત્રો, ભગવાન શ્રી Swaminarayan jivan ચરિત્ર ભાગ 11માં આજે આપણે બે હરિભક્તના જીવનના પ્રસંગ વિશે જોવાના છીએ. અમરેલીથી ચારેક ગાંવ દૂર ખારાપાટમાં પીઠવાજાળ ગામે દેવસી ભગત લુહારની કોઢીએ ગામના ખીમા ડોબરિયા, જયરામ પટેલ, લાખાભાઈ દેસાઈ વગેરે સહુની રોજની બેઠક ને સહુ એક રહેણીવાળા તે satsang સારો ચાલે. વળી ભગતની કોઢ્ય તે ખેતીના ઓજાર વગેરેના સમારકામનું કામ તો થયા કરે, પણ એ કાંઈ સત્સંગની વાત કરવામાં દેવસી ભગતને મોઢા આડે નહોતું આવતું. આમ ધીરે ધીરે ભગતના યોગે સૌના હૈયામાં સત્સંગનો રંગ ઘેરો થવા માંડ્યો. સહુને અક્ષરમૂર્તિ સદગુરુ gunatitanand swami, કૃપાનંદ સ્વામી વગેરે સહુ સંતો હારે હેત તે સંતોને ઘણીવાર તેડી લાવતા. સમયાંતરે દેવસી ભગત પીઠવાજાળથી આંબા ગામે રહેવા ગયા. દેવસી ભગતને તો નાનપણથી શ્રી હરિના આશીર્વાદે અખંડ મૂર્તિનું ચિંતવન રહેતું હતું. એક સમયે ગામ આંબામાં સદગુરુ નિત્યાનંદ સ્વામી પધાર્યા હતા અને તેમને સાંજે વાળું કરવા ટાણે દવા સાથે દૂધ જોઈતું હતું. દેવસી ભગતે બે ચાર ઠેકાણે પૂછી જોયું, પણ દૂધ મળ્યું નહીં. તે ભરવાડ વાડામાંથી એક ભરવાડ પાસેથી બકરીને દોઈને દૂધ લાવ્યા. સમય જતાં જ્યારે તે બકરીનો અંતકાળ આવ્યો ને જ્યારે બકરીએ દેહ મેલ્યો ત્યારે શ્રીજી મહારાજ તે બકરીને તેડવા પધાર્યા. ત્યારે દેવસી ભગત લુહાર હતા તે બોલ્યા જે, અરે મહારાજ, આ બકરીનું શું પુણ્ય? તે સુણીને શ્રીજી મહારાજ કહે, નિત્યાનંદ સ્વામીને એનું દૂધ કામ આવ્યું હતું તે પુણ્ય કરીને અમે તેને તેડવા આવ્યા છીએ. એમ બકરીને અક્ષરધામ તેડી જઈને પશુનું પણ કલ્યાણ કર્યું. એ પંથકના ગામડાઓમાં કોઈ સત્સંગીને શ્રીજી મહારાજ તેડવા આવે તે પહેલાં 8 દિવસ અગાઉ ભગતને દર્શન આપી કહેતા કે અમે પેલાને તેડવા આવીશું. શ્રીજી મહારાજે એમને આટલી સિદ્ધિ આપેલી.
દેવશી ભગત પણ લોકોને સદાચાર સંબંધી વાતો કરી કરીને સહુને શ્રીહરિના મહિમાની વાતો કરતા. એમણે ઘણા લોકોને સન્માર્ગે વાળ્યા હતા. એ વખતે ભરબીડ નામના ગામમાં મેઘજી કરીને એક લુહાર રહેતો હતો. તેણે એક વૈરાગી બાવાજીને ગુરુ કરેલા. બાવાજીની ઉપલી રીતભાતથી આકર્ષાઈને તેણે બાવાજીને ઘેર રાખ્યા અને સૌ સેવા શુશ્રુષા કરવા લાગ્યા. દેવશી ભગત જ્ઞાતિભાઈ તરીકે મેઘજીને ઓળખતા અને સગાના વ્યવહાર કામકાજના પ્રસંગમાં કોઈ કોઈ વાર એકબીજા ભેગા થતા. એટલે દેવશી ભગતે કહ્યું, મેઘજી, જે ગુરુઓ સ્ત્રીઓનો સંબંધ રાખતા હોય તે કોઈ પણ રીતે ગુરુ કરવા યોગ્ય નથી. જે વ્યસનમાં ડૂબેલા હોય અને હૃદયમાં વૈભવ વિલાસ ચાહતા હોય એવા ગુરુઓથી કદી પણ મોક્ષ મળી શકે નહીં. એવાના સંગથી ઊલટું ભૂંડું થાય. કાળિયું એટલે કે અફીણ પેઠું ને કાળજું વટલ્યું, બાવો પેઠો ને ઘર વટલ્યું. આ કહેવત જરાય ખોટી નથી. ત્યારે મેઘજી કહે, દેવજી ભગત, આ મારા ગુરુ તો સિદ્ધ પુરુષ છે. દેવજી ભગતે વિચાર કર્યો કે આમને આ વાત અત્યારે મનાશે નહીં, માટે કંઈ કહેવું નથી. પણ પછી જ્યારે 6 મહિના વીત્યા ત્યાં તો તેનો ગુરુ બાવો એ મેઘજી લુહારની સ્ત્રીને લઈને ભાગી ગયો. તે એને ખોળવા માટે મેઘજી લુહાર પાછળ નીકળ્યો. ઘણી શોધખોળ કરી પણ ક્યાંય પત્તો લાગ્યો નહીં. એમને એમ ઘણો વખત ખોળતા આંબા ગામને પાદર શેત્રુંજી નદીમાં તેનો ગુરુ તથા તેની સ્ત્રી એ બંને બેઠા હતા તે અચાનક ભેગા થઈ ગયા. એને જોઈને મેઘજીને ક્રોધ ઉપજ્યો ને લાકડી ઉગામીને તેના ગુરુને કહેવા લાગ્યો કે શું કરું, આ તો ગાયે રતન ગળ્યું ને જો બીજો કોઈ હોત તો રાય રાય જેટલા કટકા કરી નાખું. તે વખતે દેવશી ભગત નદીએ નાહવા ગયા હતા. તેમણે સાંભળ્યું એટલે પૂછ્યું, અલ્યા મેઘજી, શું છે? મેઘજી કહે, ભગત, આ તો ગાયે રતન ગળ્યું, આ મારો ગુરુ તે મારી ઘરવાળીને લઈને 6 મહિનાથી ભાગી ગયો હતો.
તે આજ હાથ આવ્યો છે. ત્યારે દેવશી ભક્તે કહ્યું, મેઘજી, આ ગાય નહીં, આ તો ફાટેલ આખલો છે, માટે દે ધબેલામાં, નહીંતર વળી બીજું રતન ગળશે. આવી રીતે પાખંડી ગુરુઓ ભોળાને ભરમાવતા એ જોઈ દેવશી ભક્ત બધાને સત્પંથે વળવા ઉપદેશ આપતા. સદગુરુ બ્રહ્મચારી શ્રી અક્ષરાનંદ swamini vato તથા અન્ય ગ્રંથોમાંથી. Jay Swaminarayan. હરિભક્તો, મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને શેર કરવાનું, લાઈક કરવાનું ભૂલતા નહીં. કચ્છમાં માનકુવા ગામ શ્રીજી મહારાજની પ્રસાદીનું ગામ છે. સદગુરુ રામાનંદ સ્વામી વખતથી satsang સારો એટલે ત્યાં શ્રીજી મહારાજ પણ મુક્તાનંદ સ્વામી, આત્માનંદ સ્વામી, સંતદાસજી આદિક સંતોએ સહિત ઘણીવાર પધારેલા અને માનકુવા ગામના પ્રેમી ભક્તોએ ભાવપૂર્વક કરેલી સેવા અત્યંત પ્રસન્નતાથી સ્વીકાર કરેલી. માનકુવામાં કણબી પ્રેમી ભક્ત વસરામભાઈની મઠની કાચી ખીચડી માંગી લઈને શ્રીજી મહારાજ જમ્યા હતા. જે વસરામભાઈએ પોતાનો દીકરો યુવાન થયો ત્યારે તેને કહ્યું કે, દીકરા, સંસારમાં ગૂંચવાઈ જવાય એવું છે, માટે હું તો આ સાધુ થવા ચાલ્યો, તારે આવવું હોય તો ચાલ. એમ કહી કંઈ પણ વાતચીત કે ઘરની ભલામણ કર્યા સિવાય પોતે ઘર છોડી તત્કાળ ચાલી નીકળ્યા અને ગઢપુર શ્રીજી મહારાજ પાસે જઈ સાધુ થયા. આવા માનકુવા ગામમાં એક સેવાભાવી સુતાર રતનબાઈ મુક્ત સ્થિતિવાળા હતા. તે શ્રીજી મહારાજને પોતાના ઘેર પધરાવી બહુ જ સેવા કરતા. એક વખતે મહારાજે રતનબાઈને કહ્યું, આજે મનમાન્યા મરચાં નાખી કઢી બનાવીને અમને જમાડો તો અમે તમારા ઘેર જમીએ. રતનબાઈ તો રાજી રાજી થઈ ગયા ને શ્રીહરિની ઈચ્છા પ્રમાણે થાળ જમાડવા તેમણે સારી પેઠે મરચાં નાખી કઢી બનાવીને શ્રીજીને પ્રેમથી રોટલો ને કઢી જમાડ્યા. રતનબાઈને મનમાં સંકલ્પ થયો જે કઢીમાં મરચાં બહુ છે તેથી મહારાજને શરીરે ગરમી થઈ જશે એમ મનમાં ધારી તેણે અડધી કઢી રાખી મૂકી. શ્રીજી જમીને તૈયાર થયા. સૌ સત્સંગીઓ શ્રીહરિને માનકુવા ગામના ભાગોળ સુધી વળાવવા ગયા. ત્યારે શ્રીજી મહારાજે રતનબાઈની શ્રદ્ધા, ભક્તિ, નિષ્ઠા અને હાર્દિક પ્રેમ જોઈને કહ્યું કે તમે અમને પૂરેપૂરી કઢી જમાડી નહીં. તમારી કઢી ભારે સ્વાદિષ્ટ હતી. ત્યારે રતનબાઈ હાથ જોડીને કહે, અરે મહારાજ, કઢી બહુ તીખી હતી તે આપને ગરમી થઈ જાય એટલે મેં અડધી રાખી મૂકી ને અડધી જ તમને જમવા દીધી. પણ જો આપ મારા ઘેર પાછા પધારો તો એ કઢીને જમાડું. ત્યારે ભક્તાધીન ભગવાન શ્રીહરિ એ બાઈનો નિર્મળ ભાવ જાણીને ગામમાં પાછા પધાર્યા ને રતનબાઈની કઢી જમ્યા. જેમ શબરીબાઈએ અતિ ભાવથી પ્રેમપૂર્વક બોર એકઠા કર્યા હતા તેના શુદ્ધ પ્રેમભાવને વશ થઈને રામચંદ્ર પ્રભુ જમવા પધાર્યા હતા, એ જ રીતે બહુ જ પ્રેમલક્ષણા ભક્તિએ પ્રેમમગ્ન થઈને રતનબાઈએ કઢી બનાવી હતી. રસોઈ કરતાં મનમાં સંકલ્પ કરતા હતા જે અહો, મારા ધન્ય ભાગ્ય કે આજે મને પ્રભુએ કઢી બનાવવાનું કહ્યું. ઓહોહો, શું કાંઈ તેમની દયા છે, મને કૃતાર્થ કરી દીધી. મારો બેડો પાર થઈ ગયો. આ ઘડી પ્રભુ પધારશે અને હું મારે હાથે જમાડીશ. મારી ઉપર તેઓ પ્રસન્ન થશે. આમ શુદ્ધ પ્રેમના આનંદમાં મસ્ત થઈ પ્રભુમાં તલ્લીન બની અખંડ ચિંતન કરતાં કરતાં કઢી કરેલી. તેથી શ્રીજી મહારાજ રતનબાઈના ભાવને વશ થઈને ફરીથી કઢી જમવા પધાર્યા. satsang સાગરના મોતીમાંથી. Jay Swaminarayan. હરિભક્તો, મિત્રો, જો તમને આ બંને પ્રસંગો સારા લાગ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો, બીજા બધા હરિભક્તોને શેર કરજો જેથી તેમને પણ આ મહિમા જાણવાનો મળે, તથા મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળ આવનારા જે પણ આવા પ્રસંગોના વિડીયો છે એ તમને સમયસર મળતા રહે. અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. Jay Swaminarayan.